Hello family, કેમ છો તમે બધા? મજા બધા છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. અમારે શું કે એક બે વિડીયો અમારે મેડમે બનાવ્યા તો મજા આવે આમ, આપણે શું છે, ફ્રી થઈ જઈએ. પણ એ પાછો એકાદા ટાઈમ ન રહે તો પછી પાછો મારે બનાવવો પડે. તો આપણે સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં તો શું છે, બટેટા પૌવા છે, લાલ ટમેટા જેવા હો ભાઈ સા. હા, ટમેટા જેવા એટલે હવે જોઈએ આપણે સાચી તો ખરા કેવા છે. લાલ ટમેટા જેવા છે તો એવું ન હોય તીખા હોય, પણ ટેસ્ટ કરી કેવા છે એમ. હાલો તો ભાઈ નાસ્તો કરી લઈએ.
આપણે બગદાણાથી પ્રસાદી તો લાવ્યા, પણ 2 દિવસ થઈ ગયા, હજી કોઈને દેવા જવાનો ટાઈમ નથી મળ્યો. તો આજે આપણે બધા એને ઉપર જઈ ને બધા એને પ્રસાદી દઈ આવીએ.
તો આપણને મજા નથી તો જો દવાખાને આવ્યા છે, સાહેબ પેશન્ટ જોવે છે. અમારે મેડમ
આજે પહેલી વાર એવું બન્યું કે એના માટે દવાખાને આવ્યા, નકર તો દર વખતે અહીંયા આવી એટલે મારે જ દવા લેવાની હોય.
હું ક્યારેક જ માંદો પડ્યો તો દવાખાને લઈ આવ્યા દવા લઈને. અરે મેડમ કોઈ દિવસ છે ને બકાલો લેવા ન આવે, પણ આજ મને મજા નથી ને તે એમ દવાખાને ગયા તે બકાલું વધારે લે છે, બટેટા ને એવું લેવાનું છે તો લઈ લઈને એમ કે પછી મારે તો ઘરે જઈને હોવાનું છે. તો હું વરસ બે વરસ માંદો પડ્યો, દવા લીધી છે, ઇન્જેક્શન આપ્યું છે, પણ બહુ દુખે છે. ઘરે જઈને સુવાનું છે હવે, તો કે માથું દુખે છે, શરદી થઈ ગયેલી છે, બહુ બોલાતું નથી. એટલે સવારના વિડીયોમાં તો એક કાલ વિડીયો નહોતો ઉતાર્યો, એટલે આજ નાનો એવો વિડીયો બનશે લગભગ. જોવું આપણે વિડીયો કવડો પડે પછી અપલોડ કરી દેવું છે. કાલ જોજો તમે બધા. તો દવાખાને જઈ આવ્યા છે, ઇન્જેક્શન મારી દીધું છે. ઇન્જેક્શન માર્યું ને એટલે હલાતું નથી, બહુ બહુ દુખે છે. મેડમ અમારે થોડુંક શું કે દૂધ ને એવું લેવા દુકાન ઉભા રહી ગયા છે. આપણે ઘરે પૂગી ગયા, હવે કોઈ જાય કંઈ કે બહુ દુખે છે. કેમેરામાં કંઈક ટોક ટોક અવાજ આવે છે, હું આવે કોને ખબર. તો જો તાળું મારેલ હતું, હવે ખોલીને થાકી ગયો, બહુ દુખે છે ઇન્જેક્શન. તો ફાઇનલી આપણે ઘરમાં આવી ગયા છે ને હવે આ હા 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 બહુ દુખે છે. હોઈ જાય હવે થોડીક વાર આરામ કરી, પછી મેડમ ખાવાનું બનાવે, દાળ ભાત બનાવે તો ખાઈને દવા પી લઈ તો સવાર થાય તો સારું થઈ જાય. ઘણા ટાઈમ પછી માંદો પડ્યો એટલે આમ બહુ ઓલું થાય છે.
તો જો આજે આને મજા નથી, તો એના માટે આપણે દાળ ભાત બનાવીએ છે. દાળ ભાત મૂકી દીધા છે, ભાત મૂકી દીધા ને દાળ હજી મૂકવાની બાકી છે. પાણી ગરમ મૂક્યું છે, દાળ ગરમ પાણી ધોઈ અને પછી મૂકવાની છે.
ફાઇનલી તો આરામ કરતો તો અત્યાર સુધી દાળ ભાત બની ગયા છે. તો આપણે દાળ ભાત દેશમાં આપી દીધા છે દાળ ભાત. અમારે મેડમે હુકી ભાજી ને રોટલી ને એવું ખાય છે. મને ડૉક્ટરે કીધું દાળ ભાત ખાવ એમ. હો.
દાળ ભાત બનાવ્યા છે, હુકી ભાજી છે, રોટલી છે, તો હાલો બધા જમવા.
તો આપણે જમી લઈએ.
તો આપણે ખાઈ લીધું છે, હવે પાછો આરામ કરવાનો છે. તો ખાઈને પછી જવું. દવા તો પીવી પડે. દવા ચાર ગોળી છે. મને તો દવા બી બહુ સારી ન લાગે, કારણ કે મને ઇન્જેક્શન મારે નહીં વધારે સારું લાગે. દુખે ઘડી એકાદો દી, પણ મજા આવે. પણ આ દવા ગળે કેમ ઉતારવી? તો એ પીવી તો પડશે જ, મજા નથી એટલે. હાલો તો આપણે દવા પી લઈએ. પછી અમારે મેડમ દેખાય છે હો બધો, કારણ કે આજ મને બહુ ખાવાનું મૂળ નહોતું. એ ખાય છે, હું કહું તો ખાઈ લઉં, દવા પી લઉં, પછી આરામ કરીએ. તો આજનો વિડીયો પૂરો થાય છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે સબસ્ક્રાઈબ વધતા નથી એટલે અમને એવું છે કે આમ થોડુંક કોઈ મજા નથી આવતી કે. અને આજ મજા નથી એટલે એને આવું થાકી ગયેલો છું, સુઈ જવું છે. હવે અમારે મેડમે કંઈક બે શબ્દ કહે તો શું કહે તો જોવો.
કાંઈ નહીં, જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરો એટલે અમે આગળ વધી અને તમને નવા નવા વિડીયો બનાવીને અમને નવા નવા વિડીયો બનાવવાનું ઉજમ ચડે. તો મળીએ પછી કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.